ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમને દેખાડીશ કે આપણે ઘરે નાગ પાંચમની પૂજા કઈ રીતે કરી શકીએ, આસાનીથી આપણે પાણીયારા ઉપર નાગનું ચિત્ર કઈ રીતે દોરી શકીએ, પ્રસાદ આપણે શું શું ધરાવી શકીએ, ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની સાથે આપણે પૂજા કઈ રીતે કરી શકીએ. નાગપંચમી આપણે શ્રાવણ વદ પાંચમના દિવસે આવે છે. શ્રાવણ મહિનો ભગવાન ભોળાનાથને સમર્પિત છે. શ્રાવણ માસમાં આપણે અવશ્ય નાગ પાંચમના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવી જોઈએ. અને નાગપંચમી આપણે છે એટલે નાગ દેવતાની પણ આપણે ઘરે આવી રીતે પાણીયારા ઉપર તમે પૂજા કરી શકો છો. આપણે સાચા નાગની તો પૂજા નથી કરી શકતા, પરંતુ પાણીયારા ઉપર આપણે નાગ દેવતાનું ચિત્ર દોરી અને મેં તમને કહ્યું એવી રીતે તમે પૂજા કરી શકો છો. અને નાગ દેવતાને તલના લાડુ ખૂબ જ પ્રિય છે અને ભગવાન ભોળાનાથને પણ તલના લાડુ ખૂબ જ પ્રિય છે અને તેમને દૂધ ખૂબ જ પ્રિય છે, એટલે દૂધ તો અવશ્ય આપણે ધરાવવું. બની શકે ત્યાં સુધી જો તમે કેસરવાળું દૂધ ધરાવો તો તે વધારે ઉત્તમ છે. અને આપણે પૂજા કરી લીધા પછી થાળ કરવાનો છે. થાળ કરી પછી આપણે આરતી કરવાની છે. કોઈ પણ આપણે પૂજા કરીએ અને જો આરતી ન કરી તો તે આપણે પૂજા અધૂરી ગણાય છે. અને આ દિવસે આપણે ઉપવાસ કરવાનો છે. એક સમય ભોજન કરી અને આ વ્રત આપણે કરવાનું છે. આ વ્રત કરવાથી ભગવાન નાગદેવતા આપણા પતિ અને આપણા સંતાનોને દીર્ઘાયુના આશીર્વાદ આપે છે અને હંમેશા આપણા ઘરની રક્ષા કરે છે. જો કોઈની કુંડળીમાં સર્પદોષ હોય તો આવી રીતે નાગપાંચમના દિવસે પૂજા કરવાથી તે દોષ દૂર થાય છે. આ પૂજા તમે સવારે અથવા તો સાંજે ગમે ત્યારે કરી શકો છો. આ પૂજા આપણે ઘરે આસાનીથી થઈ શકે છે. તમે ઘરે શિવલિંગ રાખતા હોય તો શિવલિંગને દૂધ અને જળથી અભિષેક કરવાનો છે, પછી આપણે પૂજા કરવાની છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા પાંચ નાગના ચિત્ર દોર્યા છે. તમે એક, ત્રણ અથવા તો પાંચ દોરી શકો છો. મેં ત્રણ આપણે કંકુથી કર્યા છે અને બે આંજણથી કર્યા છે. તમે બધા આંજણથી પણ કરી શકો છો અને બધા કંકુથી પણ કરી શકો છો. હવે આપણે આગળ કરીશું. આપણું ડ્રોઈંગ તો એટલું બધું સારું ન હોય, એટલે જેવું થાય એવું આપણે કરવાનું છે. આપણે એવું નથી એમ પ્રોપર જ થવું જોઈએ. તમે આંગળીથી પણ કરી શકો છો. આવી રીતે આપણે કંકુથી કરવાનું છે. નાગપાંચમના દિવસે તમારે સવારે આ પૂજા કરવાની છે. જો તમે જોબ કે કંઈ કરતા હોય અને સવારે તમારે ટાઈમ ન હોય તો તમે સાંજે પણ કરી શકો. જ્યારે આપણે દીવાબત્તી કરી ત્યારે આપણે કરવાનું છે સાંજે. શકો છો કંકુથી મેં ચિત્ર બનાવ્યું છે. આમાં થોડું આપણે આગું પાછું થાય તો એમાં ચિંતા કરવાની કંઈ જરૂર નથી. હવે આપણે પાંચ ચાંદલા કરવાના છે. આવી રીતે કરીશું આપણે પાંચ ચાંદલા.
પછી આપણે જે ચાર ચોકટા છે એ ચારે બાજુ આપણે ચાંદલા કરવાના છે અહીંયા આવી રીતે. પાણીયારા ઉપર જે આપણે ચિત્ર દોરવાના હતું તે ચિત્ર તમે જોઈ શકો છો કે મેં દોરી નાખ્યું છે. હવે આપણે દીવા પણ પ્રગટાવી દીધા છે. હું તમને એકદમ નજીકથી દેખાડું. તમે જોઈ શકો છો કે આપણે દીવા પ્રગટાવી દીધા છે અને મેં અહીંયા પ્રસાદમાં તલના લાડુ લીધા છે, દૂધ લીધું છે અને આપણે પાણી લીધું છે. અને સોપારી છે, સોપારી પણ ડબલ છે. આવી સોપારી આપણે બહુ ઓછી મળે છે. ડબલ સોપારી હોય એટલે તમારે સમજવાનું કે આ શિવ અને શક્તિનું પ્રતીક છે. એટલે આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પણ સાથે પૂજા કરવાની છે. દીવો પ્રગટાવી લીધો છે. હવે સૌપ્રથમ આપણે પૂજા ચાલુ કરી દઈએ. સૌપ્રથમ આપણે નાગ દેવતાને તિલક કરીશું કંકુથી. પાંચે નાગ દેવતાને આપણે તિલક કરવાનું છે. હવે આપણે ચંદનથી તિલક કરીશું પાંચે નાગ દેવતાને. પછી આપણે ચોખા લગાવવાના છે. હવે આપણે ચોખા લગાવી દઈશું. પૂજા તમારે દીવો ચાલુ કરો પછી જ તમારે પૂજા ચાલુ કરવાની. દીવો કર્યા પછી જ આપણે પૂજા કરવાની છે. અબીલ અને ગુલાલ છાંટીશું. પછી આપણે નાગલાનો હાર, આપણે જે કંકુનો કંકુ અને રૂ લઈ આપણે સરસ હાર બનાવવાનો છે. નાગલા પછી આપણે રૂ અને કંકુથી આપણે સરસ હાર બનાવીએ છીએ, તે હાર આપણે પહેરાવી દઈશું. તમને પહેલાં સોપારી દેખાડી તે ડબલ છે. આ ડબલ સોપારી આપણે બહુ ઓછી મળે છે. ડબલ સોપારી હોય એટલે તમારે સમજવાનું કે શિવ અને શક્તિનું પ્રતીક છે. એટલે આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પણ પૂજા કરવાની છે. તો સૌપ્રથમ આપણે ચંદનથી તિલક કરીશું, પછી આપણે ચોખા લગાવીશું. કારણ કે ભગવાન ભોળાનાથને આપણે કંકુ નથી ચડતું એટલે અબીલ અને ગુલાલ આપણે ચડાવીશું. અને ભગવાન ભોળાનાથને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે એટલે આપણે બીલીપત્ર ચડાવીશું. જ્યારે ભગવાન ભોળાનાથની પૂજા કરે સોપારીના પ્રતીક તરીકે ત્યારે આપણે નીચે ચાંદીનો અથવા તો સોનાનો સિક્કો મૂકવાનો. મેં અહીંયા સોનાનો સિક્કો મૂક્યો છે. તમારે ચાંદીનો હોય તો આપણે ચાંદીનો પણ મૂકી શકાય. તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે પૂજા કરવાની છે. આ પૂજા તમે સવારે પણ કરી શકો છો અને જો તમારે સવારે સમય ન હોય, તમે જોબ કરતા હોય તો આ આપણે જ્યારે સાંજે દીવાબત્તી કરીએ ત્યારે પણ આ પૂજા આપણે થઈ શકે છે.